માતા મિત્રો, તો આજનો vlog આપણે ડાયરેક્ટ રજકામાંથી શરૂ કરીએ છીએ. તમે જોઈ શકો છો, આપણે રજકા વાઢવાનું કામ શરૂ છે. હમણાં પારુડીઓને સૂકો ચરો આપ્યો છે ને હવે રજકો કાપવાનો છે આપણને. કાલે આટલો ભાઈએ કાપી આપ્યો હતો, હવે આજે આપણો વારો છે. જો, તો આપણે રજકો કાપી અને આપણા પારુડીઓને આપીએ. ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો. રજકો આપીને એક તો આને આપ્યું, કેમ કે આ મોટી છે અને પહેલાં પણ ખાધું છે. બાકી આ આ તો પહેલી પહેલી વાર બધા ખાય છે, તો હજી એમને ભાવતું નથી એટલું. હલસી ખાય છે તો એ પણ થોડું થોડું. બાકી જો બીજલે છોડી દીધું, બાકી બધાએ છોડી દીધું છે, એટલે હમણાં આપતા નથી વધારે, ધીરે ધીરે શીખશે. બાકી તેજુ તો ખાય છે. થઈ રહ્યો છે બપોરનો ટાઈમ અને આપણા પાડોળાને પાણી પીવડાવવાનું કામ ચાલી રહ્યું છે. જોઈ શકો છો તમે, પાણી પી રહ્યો છે. ત્યાં મગફળી સાફ કરવાનું કામ ચાલી રહ્યું છે. જો, જે ચારો હતો ને એમાંથી મગફળી કાઢવાનું, બાકી ઓલી તો આપણા ઢારિયામાં પડી છે. આ છે, આમાંથી ચારામાંથી કાઢવાની મગફળી. જો કેટલી બધી તો નીકળી આવી. જો આટલી એક ટબ તો નીકળી ગયો છે, બાકી કાઢે છે. તો જો મિત્રો, આપણો અહીંયા કપાસ હતો જે કાપવાનો શરૂ કરી દીધો છે. આ બે અડધા ઢારીઓ તો કપાઈ ગયા, હવે બાકી આ કપાય છે. કેમ કે હવે સારું કપાસ હવે છે તો કાંઈ નહીં, એક ચોટડી થઈ ગઈ બસ. બાકી સારો હોત જો વરસાદ ના આવત વધારે. બાકી આટલું કપાઈ ગયું છે, ઓલું હજી બાકી છે, હજી વીણવાનું પણ થોડું થોડું. બાકી આ બાજુ વીણાઈ ગયું છે. જો આપણો sanedo.
મિત્રો, આપણે આવ્યા છે ગામમાં અને આપણા ગામના જો આપણો વાડો છે ગામની અંદર, ત્યાંથી એન્ટ્રી છે. અહીંયા દૂધીના છે, આંબાના ઝાડ પખ્યા છે, અહીંયા બીલીપત્રનું છે, નાળિયેરના છે અને જાયફળનું છે, બીજરાનું છે, બધું છે, આપણો જ છે. જોઈ શકો છો તમે. અહીંયા જો છાણ બનાવેલા છે, દેશી એકદમ ચૂલામાં ઉબાર લગાવવા માટે જો. અને અહીંયા જાયફળનો મોટો ઝાડ છે, ઘણા બધા છે જાયફળ. જાયફળના ઝાડમાં કેટલા બધા જાયફળ છે, ઘણા બધા છે. જો આ તો નાના નાના છે, બાકી હજી તો ઘણા મોટા પણ હતા પહેલા. અને આ બીજોરાનો છે, જો બીજોરા કંઈક આવા હોય, બીજોરાનો અથાણો આવે ને આનો બને. જો બાકી નાળિયેરના છે, બેલીપત્ર છે, તુલસીમાં છે, બાકી ઘણું બધું છે અહીંયા તો. જો આ દૂધિયાની છે, આપણી વાડીએ નથી.